ચખના? આપણા ઘરમાં કોઈ દારૂ નથી પીતું, ચખના ક્યાંથી આવ્યા? લાઈને ત્યાંથી આવ્યા હોય ત્યાંથી આપણે શું કામ છે? આપણે ખાવાથી મતલબ હે. શું કરો છો ભાભી? ચખના ખાશો? અરે ભાભી, એકવાર ખાવ ને, બહુ મસ્ત છે હો. મસ્ત ચખના છે હો યાર, બહુ ટેસ્ટી છે. ચટપટું બહુ ખાવ છો, ખાવ ને. લાગે તમારું પેટ ખરાબ થઈ ગયું હોય એવું લાગે છે. હમ એટલા માટે જ નથી ખાતા, નકર તો તમારા માટે કઈ વધવા દ્યો એમ નથી. હે ભગવાન, મન કેમ એવું લાગે છે કે આ મને ઇગ્નોર કરે છે? આ ચકના તો બહુ ટેસ્ટી છે, કોણ લાવ્યું એ કઈ ખબર નથી. ક્યાંક તમે તો રાતે રૂમમાં પીતા નથી ને? આ તો બહુ એટીટ્યુડ બતાવતી હોય એવું લાગે છે. લો ભાભી, ખાવ ને, મારો મતલબ ટેસ્ટ કરો ને, બહુ મસ્ત છે હો. આટલો બધો એટીટ્યુડ, આને તો હવે હું બતાવું છું. ઓ, અહીંયા બેઠા છે. મને ઇગ્નોર કરી હતી ને, હવે એને આ બધા પાર્સલ દેખાડીને હેરાન કરું છું. મને પણ કહેશે મારે પણ આવા પાર્સલ મગાવવા છે. ચલ, મારા તો બહુ બધા પાર્સલ આવ્યા છે. આ ડ્રેસ જો કેવો સરસ નો છે, મારા પર કેવો મસ્ત લાગે હે ને. અરે આ ડ્રેસ જોયો કેટલો મસ્ત છે, મારા પર તો કેટલો મસ્ત લાગે છે હે ને. અરે ભાભી, જેલસ શું કામ થાવ છો? તમે ભાઈને કહેજો ને, ભાઈ તમને લઈ દેશે ડ્રેસ.
આ શું? હું તો આને હેરાન કરવા માટે આવી હતી, પણ આને તો કઈ ફેર જ નથી પડતો, મેં એટલું બધું કર્યું તોય. અરે, આ પાર્સલમાં તો એક સાથે ચાર ડ્રેસ છે. તે આટલા બધા ડ્રેસનું હું શું કરીશ? વિચારું છું કે કમલાબેનની છોકરી માટે એક બે ડ્રેસ મોકલાવી દઉં. અને આ ડ્રેસ જુઓ, કેટલો મસ્ત છે ને? પંડિતજી કહેતા હતા કે આ મહિને યલો કલર બહુ શુભ છે, ધનલક્ષ્મીની વર્ષા થશે, રાતોરાત કરોડપતિ થઈ જાહે, પૈસા નતા વરસાદ થાહે, એકવીસ દિવસમાં પૈસા ડબલ થઈ જાહે. આને તો મારી બેઇજ્જતી કરી નાખી અને આને મને ઇગ્નોર કરી. આને તો હવે હું હરખી રીતે મજા ચખાડી. ફોન કરું. ના ના ના, આને તો હું જ પહોંચી જઈશ. આજ મને ઇગ્નોર કરી ને ઈ તો ઠીક, પણ મારી એક કઈ વસ્તુથી જેલસ ન થઈ. આને મને ઇગ્નોર કરીને આને તો હું હારી મજા ચખાડી. કેટલા કપડા લીધા હતા, ખર્ચો કર્યો ખાલી.